સુરતના પુણા ગામમાં ખાડીને નડતરરૂપ ઇમારતની ભેખડ ધસી પડવાનો મામલો પ્રકાશમાં આવ્યો હતો અને ઇમારતમાંથી વસવાટ કરતા લોકોના મકાન ખાલી કરાવવામાં આવ્યા હતા, જ્યારે કેટલાક લોકોને પાલિકાના કોમ્યુનિટી હોલમાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. સ્થળાંતર કરાયેલા લોકોને સુવિધા ન મળતા રોષ જોવા મળ્યો હતો. સવારથી પીવાના પાણી, નાસ્તો, ભોજનની વ્યવસ્થા નહીં કરવામાં આવી હોવાથી સ્થળાંતર કરાયેલા પરિવારોમાં નારાજગી જોવા મળી હતી. પહેરેલા કપડે જ લોકોને મકાન ખાલી કરાવવામાં આવ્યા હતા, જેને પગલે લોકોનો સામાન પણ મકાનમાં જ રહેતા તંત્ર પ્રત્યે લોકોમાં ભારે ભાર રોષ વ્યાપી ગયો હતો અને ઘરમાંથી સામાન કાઢવા માટેની મંજૂરી આપવા માંગ કરી હતી. આ સાથે પીવાના પાણીની, નાસ્તા અને હાલ પૂરતી ભોજનની વ્યવસ્થા પણ કરવા સ્થળાંતર કરાયેલા પરિવારજનોએ માંગ કરી છે.
તમારું નામ, કઈ જગ્યા રહેવાનું?
આ નામ છે રેખાબેન પરમાર અને અમે અહીં રહેતા હતા, સમ્રાટમાં રહેતા હતા. તેને અમે તો કામે ગયા હતા, અચાનક બધા આવ્યા હિસાબથી વાળા ઘરમાં ઘૂસી ગયા નહીં કે તમે તાત્કાલિક ખાલી કરી નાખો. તો અમે કીધું અમે અટાણે અચાનક ક્યાં જાય, ક્યાં જાય? કે ગમે ત્યાં જાઓ, અમારે કાંઈ જોવા નથી. અમે નાના નાના છોકરા લઈને રોડ વચ્ચે બેઠા હતા, 10 વાગ્યા લગી રાતના બેઠા. પછી બધા માણસોને દયા આવી કે તમે આને બિચારા હેરાન છે કે આને ગમે ત્યાં રહેવાનું કહી દો. પછી અમને અહીં બતાવ્યું, તમે અહીં લેવા. સાંજે નાસ્તો દઈ ગયા હતા, ત્યારે કોઈ વસ્તુ નથી, પાણી નથી, કોઈ વસ્તુ નથી. તમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો, તમે ક્યાંક રહી. અટાણે અમે સહી અટાણે 20 જણા સહી સાહેબ.
કેટલા પરિવારો?
એક બિલ્ડિંગમાં તો કાંઈ નથી થયું, પણ એ કે અચાનક કે બધા ખાલી કરી નાખો, પડી જાય એમ છે, દિવાલ પડી જાય એમ છે, ઓલી ખાડી પડી ગઈ ને એના હિસાબે, એટલે કે તમે ખાલી કરી નાખો એમ.
શું થયું છે બિલ્ડિંગમાં? શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે અમને ક્યાંક રહેવાની સુવિધા કહી દો. અમે જો રૂમું રાખવા જઈએ છીએ તો 20-20 હજાર રૂપિયા ગાડી કહે છે. સાહેબ, અમારી પાસે 20,000 રૂપિયા નથી. અમે નાના નાના છોકરા લઈને ક્યાં જઈએ અમે અત્યારે? અમારે વાસણ હોય તો અમે કંઈક રાંધી ચીંધીને ખાઈએ અને અમારે અહીં ભૂખ્યું તરસ્યું. અમે તો ઠીક બેઠા રહી, પણ અમારા 20 દિવસનો છોકરો થયો છે, એને અમારે શું ગાય હું આવડી છે, એને અમે કાંઈક રાંધીને, અમારી પાસે ઠામ વાસણ હોય તો અમે રાંધીને તો ખવડાવી.